નમસ્કાર મિત્રો, આજે મેં khajur biscuit બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. એની માટે મેં ઠળિયા કાઢેલા ખજૂરને ઘીમાં વ્યવસ્થિત રીતે સાંતળી લીધો હતો. ત્યારબાદ એને ઠરવા માટે એક ડીશમાં કાઢીને મૂકી દીધો અને ઘીમાં ડ્રાયફ્રૂટને શેકી લીધા હતા. ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા પછી આપણે મેરીગોલ્ડ બિસ્કિટને કાઢી લઈએ ડીશમાં. ડીશમાં કાઢ્યા પછી ડ્રાયફ્રૂટને આપણે ઝીણા ઝીણા કટકા કરી લઈએ. ડ્રાયફ્રૂટના ઝીણા ઝીણા કટકા આપણે ખજૂરમાં નાખી અને બાળકોને થોડું હેલ્ધી ખવડાવી શકીએ છીએ. અને એ ડ્રાયફ્રૂટને આપણે ખજૂરમાં ભેળવી દઈશું વ્યવસ્થિત રીતે. ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટનો ખૂબ જ સરસ સ્વાદ લાગે છે, એ બાળકોને ખૂબ જ ભાવશે. પછી આવી રીતના નાના નાના બોલ્સ કરી અને એની થેપલી જેવું કરી અને khajur ઉપર આપણે સેટ કરી દઈશું વ્યવસ્થિત રીતે. બંને બાજુ સેટ કરી અને બિસ્કિટ લગાડી દઈશું. બે બે બિસ્કિટ લગાડ્યા બાદ આપણે ચારે બાજુથી એને વ્યવસ્થિત રીતે ખજૂરથી કોટ કરી દઈશું. ખજૂરથી વ્યવસ્થિત રીતે કોટ થઈ જાય એવી રીતના આપણે બધા જ અહીંયા બિસ્કિટ તૈયાર કરી લીધા છે. હવે એને આપણે પીસ કરીશું. આપણે 4 પીસ કરી અને પછી સર્વ કરીશું. તો તમે જુઓ, મારાથી આજે ખૂબ જ સરસ રીતે khajur biscuit બની ગયા છે અને ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવ્યા છે. તો કૃપા કરી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમે પણ બનાવો આ khajur biscuit, ઘરમાં બધાને ભાવશે.